નમસ્કાર મિત્રો, હું છું વિશુ સોલંકી. અમારી Bharat Vandana News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
આણંદ જિલ્લાના ઓડ શહેરમાં તારીખ 22 જૂન 25ના દિવસે ઓડ શહેર ભાજપની વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના 11 વર્ષના સુશાસન પૂર્ણ થયા સંદર્ભે વિકસિત ભારત સંકલ્પ સભા આવનાર 2047માં ભારત થાય તે માટે સભાનું આયોજન ઓડ કબીર મંદિરમાં કરવામાં આવ્યું. આ પ્રસંગે પ્રદેશ ભાજપમાંથી પ્રેરકભાઈ પટેલ, આણંદના ધારાસભ્ય શ્રી યોગેશભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. ઓડ મંડલના પૂર્વ પ્રમુખ ભરતભાઈ પટેલ, પ્રમુખ શ્રી હિરેનભાઈ પટેલ, ઓડ નગરપાલિકા પ્રમુખ શ્રી સંજયભાઈ પટેલ, ઉપપ્રમુખ શ્રી કેતનભાઈ રાવલજી, સંગઠનના પદાધિકારી શ્રી, કાઉન્સિલર મિત્રો તેમજ નાગરિક ભાઈ બહેન હાજર રહ્યા હતા. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના કાર્યકાળના વિવિધ યોજનાથી ભારતના નાગરિકને લાભ મળ્યા અને આવનાર વર્ષોમાં પ્લાસ્ટિક મુક્ત ભારત, પાણીની બચત, ગ્લોબલ વોર્મિંગને ધ્યાને રાખી વધુ વૃક્ષ વાવી વધુ વરસાદ લાવીએ, ભ્રષ્ટાચાર મુક્ત ભારત બનાવીએ તેવા સંકલ્પ પ્રેરકભાઈ પટેલ દ્વારા લેવડાવેલ. આ સભામાં હાજર સૌનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો. રિપોર્ટર દિલીપ પટેલ, ઓડ.
જે આપણા સમાજનો છે, એવા સમાજના જ્યારે લોકો આપણે ભેગા થયા છે ત્યારે એવા આવડ ગામના 11 વર્ષની ઉજવણીમાં આજે સૌ એકત્રિત થયા છે, ત્યારે ઓડ નગરપાલિકાના પ્રમુખ શ્રી હિરેનભાઈ, ઓડ નગરપાલિકાને આજે ખૂબ અભિનંદન હું આપું છું કે ઓડ નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીએ કમળ મૂક્યું અને ઓડના નગરજનોએ એને સ્વીકારીને 100% ત્યારે અહીંયા નગરસેવકો બનાવ્યા છે. ત્યારે હું શહેર પ્રમુખને, પૂર્વ પ્રમુખ.